સરખેજ પોલીસ સ્ટેશનની હદમાં અંબર ટાવરની સામે સુપર બેકરીની ગલીમાં આવેલ 2002ના ગોધરાકાંડના મુસ્લિમોને ફાળવવામાં આવેલ સિદ્દીકાબાદ સોસાયટી રો હાઉસમાં વર્ષોથી જુગારધામનો અડ્ડો ચલાવતા મુખ્ય બુટલેગર વસીમ ઉર્ફે રાજાનું સામ્રાજ્ય એટલું મોટું છે કે દર મહિને 10 લાખની હપ્તા વસૂલી શહેરની અલગ અલગ પોલીસ એજન્સીઓ દ્વારા કરવામાં આવી રહી છે, જેના કારણે સ્થાનિક મસ્જિદમાં આવતા નમાઝીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. શું સરખેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર.કે. ધુલિયાએ જુગારધામનો અડ્ડો અને સટ્ટાની કપાત લેવા માટે મુખ્ય બુટલેગર રાજા ઉર્ફે વસીમ અને તેના ભાઈ ઇબ્રાહીમ તેમજ શહેજાદને પરમિશનો આપી છે, જેઓના ત્યાં સવારે 10 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી ખેલીઓને અલગ અલગ રૂમમાં બેસાડીને તેરિયું જન્નો હાજર જેવા લાખો રૂપિયાની હાર જીતના ખેલ ચલાવવામાં આવી રહ્યા છે. આ ખતરનાક મુખ્ય સૂત્રધાર રાજા ઉર્ફે વસીમ વિસ્તારની જવાન છોકરીઓના અપહરણ કરીને અલગ અલગ ગેસ્ટ હાઉસમાં લઈ જઈને શરીર સુખ માણવા માટે ટેવાયેલો છે, જેની સામે અગાઉ ગુનો રજીસ્ટર થતાં સાબરમતી જેલના સળિયા પાછળ રહીને જામીન પર છૂટેલો છે અને હાલમાં સરખેજ વિસ્તારમાં ખૂબ જ ધાક જમાવે છે, જે સિદ્દીકાબાદ સોસાયટીમાં નેટવર્ક ચલાવીને અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ મથક હદમાં ચલાવાતા કલ્યાણ બજાર, રતન બજાર, મિલન બજાર સહિત લાખો રૂપિયાના સટ્ટાની કપાત લઈને જબરજસ્ત સામ્રાજ્ય ઊભું કરેલું છે. અમદાવાદ પોલીસ કમિશનરના તાબા હેઠળની પીસીબી પોલીસની ટીમ, સ્ટેટ મોનિટરિંગ સેલ અને સિટી ક્રાઇમ બ્રાન્ચના ફરજ ઉપરના પોલીસ અધિકારીઓ આ જુગારધામના અડ્ડા સામે કાર્યવાહી કરવામાં કેમ મૌન છે અને આટલું મોટું સામ્રાજ્ય ચાલુ થયું ત્યારથી આજ દિન સુધી આ એજન્સીઓ આરોપીઓને રંગે હાથ પકડીને ગુનો રજીસ્ટર કરવામાં કેમ નિષ્ફળ નીવડ્યું છે, તેવો વિસ્તારના રહીશો અને વેપારીઓમાં ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. આ સટ્ટા કિંગ અને જુગારધામના મુખ્ય સૂત્રધાર વસીમ ઉર્ફે રાજાના સામ્રાજ્ય ઉપર અમદાવાદ શહેરના કયા કયા પોલીસ અધિકારીઓનું પીઠબળ છે અને આ સામ્રાજ્ય પાછળ રોજેરોજ કલ્યાણ બજાર, રતન બજાર, મિલન બજારની સટ્ટાની 15 લાખની કપાત લઈને નેટવર્ક ચલાવતા વસીમ ઉર્ફે રાજાની પાછળ કયા કયા પોલીસ અધિકારીઓની સંડોવણી છે, જેની રાજ્યના ડીજીપી અને પોલીસ કમિશનર સાહેબશ્રી સમક્ષ મીડિયા એસોસિએશનનું સંગઠન આવેદનપત્ર આપીને રજૂઆત કરશે અને આ સમગ્ર કાંડની તપાસ કરાવશે તેવો મીડિયા સંગઠનમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.